નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. કોંગ્રેસમાં નવો પ્રાણ પુરાયો અને એ પણ જ્યારે મહાનગરપાલિકા નવસારીને જાહેર કરવામાં આવ્યું ત્યારબાદ. આમ તો વર્ષોથી નામશેષ થયેલી કોંગ્રેસ પાર્ટીની અંદર એકાએક જાણે એક શક્તિનું બાણ ચડાવ્યું હોય અને મૃતપ્રાય બન્યામાંથી એક્શન મોડમાં આવી હોય એવા દ્રશ્યો સર્જાયા છે અને કોંગ્રેસે ભાજપના ગઢમાં ગાબડું પાડ્યું છે. હજુ સુધી આપણે એમ સાંભળતા હોઈએ કે ભાઈ ભાજપે કોંગ્રેસમાં ગાબડું પાડ્યું, પણ આ તો કંઈક નવું સાંભળવા મળ્યું અને એ પણ એવું કે કોંગ્રેસે ભાજપના ગઢની અંદર ગાબડું પાડ્યું છે અને મોટી સફળતા મેળવી છે. શહેરના વિજલપુર વિસ્તારમાં આવેલ વનગંગા સોસાયટીમાં રહેતી 200થી વધુ મહિલાઓએ ખેસ ધારણ કર્યા છે અને એ પણ કોંગ્રેસના, આ શબ્દો છે કોંગ્રેસના પ્રમુખના. શા કારણોસર મહિલાઓએ જ ખેસ ધારણ કર્યા, પુરુષોએ નહીં, અને શા માટે વનગંગા સોસાયટીમાં રહેલી 200 મહિલાઓએ કોંગ્રેસના ખેસ ધારણ કર્યા એ તો હવે ક્યાં તો એ મહિલાઓ અથવા તો પ્રમુખ જ જણાવી શકે છે. પણ નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, શહેર પ્રમુખ ધર્મેશ માલી અને મહિલા મોરચાના પ્રમુખની ઉપસ્થિતિમાં 200થી વધુ મહિલાઓ કોંગ્રેસમાં જોડાઈ હોવાની વાતો વાયુવેગે પ્રસરી રહી છે. આ સંદર્ભે એ પ્રસંગે ઉપસ્થિત કોંગ્રેસના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે વિજલપોર વનગંગા સોસાયટીમાં લગભગ 150થી વધુ બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈ છે. ત્યારે અહીં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે એવું માનવામાં આવે છે અને એ ગઢમાં જ્યારે 150થી વધુ મહિલાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ છે, ત્યારે ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપના ભય સામે આ એક નવું અભિયાન છેડાયું છે. ભારતીય જનતા પાર્ટીએ જે નવસારીમાં વિકાસના નામે પોતાનો વિકાસ કર્યો છે, પોતાના જે કહેવાતા નેતાઓ જેમનો વિકાસ થયો છે અને નવસારીમાં ચોરે ને ચોટે ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે, લોકો પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે, લોકો રસ્તાઓથી ત્રસ્ત છે, લોકોને પાણી નથી મળી રહ્યું, રસ્તાઓની વ્યવસ્થા નથી મળી રહી, નગરપાલિકામાં જાય તો ત્યાં ક્યાંય કોઈના કામ થતા નથી. ત્યારે મહિલાઓના સન્માન માટે જ્યારે આ મહિલાઓ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ રહી છે, ત્યારે કોંગ્રેસને અહીંથી એક નવી દિશા મળશે, મહિલાઓને એક નવી દિશા મળશે અને કોંગ્રેસ પાર્ટીનું અભિયાન અહીં નવસારી વિજલપોર ખાતેથી અમે શરૂ કર્યું છે અને આ અભિયાન દરેક વોર્ડમાં ચાલશે. દરેક વોર્ડમાં નવી મહિલાઓ અને નવા કાર્યકરો અમારી સાથે જોડાશે અને આવનારા જે મહાનગરપાલિકાનું ઇલેક્શન છે તેમાં અમે જોરદાર ભવ્ય ટક્કર આપીશું અને લગભગ નવસારીમાં સત્તા સ્થાન સુધી પહોંચવાના પણ અમે પ્રયત્ન કરીશું એવી અમને ખાતરી છે.
તો જે પ્રમાણે આપ જુઓ છો એ મુજબ, આ દ્રશ્યો જુઓ છો એ મુજબ કે વિજલપુર વિસ્તારમાં આવેલી વનગંગા સોસાયટીની 200થી વધુ મહિલાઓને જોડી લેવાની વાતો કરવામાં આવી રહી હોય ત્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવવા પહેલાં કોંગ્રેસે પોતાની રાજનીતિની અંદર કયો તો એવો મોટો રામબાણ ઇલાજનો ઉપયોગ કર્યો કે ભાજપના ગઢની અંદર આટલું મોટું ગાબડું અને ક્યાં તો કોઈક સંજીવની બુટ્ટી કોંગ્રેસના હાથમાં લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ભાજપ જ્યારે એક બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવવાની તૈયારીમાં લાગ્યું છે, લખપત દીદીના કાર્યક્રમની અંદર સંવાદ થવા જઈ રહ્યો છે, મહિલા સંમેલન થવા જઈ રહ્યું છે, 1 લાખથી વધુ મહિલાઓ ભેગા કરવાની વાતો ચાલુ રહી છે, ત્યારે કોંગ્રેસે પોતાનો એક દાવ રમી લીધો છે. અને આ જ રીતે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.